Deesa શહેરના માયાનગરના મુખ્ય રસ્તા પર બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટરની ચેમ્બર રોડ કરતાં ઊંચી બની છે, તેમજ ગટરનું ગંદુ પાણી લીકેજ થઈ રસ્તા પર ફરી વળતા ગંદા પાણીની રેલમછેલ થઈ છે, જેથી પાલિકા દ્વારા સત્વરે સમસ્યા હલ કરવા માટે સ્થાનિક લોકો માંગણી કરી રહ્યા છે. ડીસા શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલા જીઈબી પાસેથી પસાર થતા માયાનગર જવાના મુખ્ય રસ્તા પર છેલ્લા ઘણા સમયથી ચેમ્બર લીકેજ થતી હોય ગટરનું ગંદુ પાણી રસ્તા પરથી પસાર થઈ રહ્યું છે, જેથી અવરજવર કરતા રાહદારીઓને પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ ઉપરાંત ભૂગર્ભ ગટરની ચેમ્બર આરસીસી રોડ કરતાં 3થી 4 ઇંચ ઊંચી બનેલી હોવાથી વાહન ચાલકોને અને રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવી પડે છે. માયાનગરના રહીશોએ જણાવ્યું હતું કે મુખ્ય રસ્તા પર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે. નગરપાલિકા દ્વારા આ અંગે ગટરની સાફ સફાઈ કરાવી લીકેજ ગટરને બંધ કરાવવા માટે માંગ ઉઠી છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. રોજે રોજ હજારો લોકો અહીંથી પસાર થાય છે. શાળા અને મંદિરે જતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ અસહ્ય દુર્ગંધના કારણે લોકો બીમાર પણ પડી રહ્યા છે.
અમારે માયાનગર સોસાયટીની બાજુમાં આવેલી મોટી ગટરની લાઈન છે, એ છેલ્લા 3 વર્ષથી ઉભરાય છે અને ગંદકી એટલી ફેલાય ને કે આજુબાજુવાળા રહી પણ શકતા નથી. અમે નગરપાલિકામાં આગળ રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી અને આ ગંદકીના કારણે એટલી લીલ થાય તો કેટલાય બાઇકવાળાને એક્ટિવાવાળા પડી ગયા અને વાગ્યું પણ છે. તો આ તાત્કાલિક સમસ્યા દૂર કરાય એવો પ્રયત્ન કરજો.
Reena Parmar, todaynews, Banaskantha.